નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન યોજનાના ઓગણીસમા હપ્તાની તારીખ જાહેર કરી દેવામાં આવી છે. જી હા મિત્રો, અઢાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ખેડૂતોના ખાતામાં બે હજારનો ઓગણીસમો હપ્તો જમા કરવામાં આવશે એવું ઉત્તર પ્રદેશના નાયબ નિયામક શ્રી ડૉક્ટર જીતેન્દ્રસિંહ તોમાર કે જેમણે જિલ્લા અધિકારીઓને લખેલા એક પત્રમાં જણાવ્યું છે. તો મિત્રો, વધુમાં પત્રમાં શું જણાવવામાં આવ્યું છે એ આપણે આગળ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો. વિડીયો જો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈપણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો આ છે એ પત્ર કે જે ઉત્તર પ્રદેશના નાયબ નિયામક શ્રી ડૉક્ટર જીતેન્દ્રસિંહ તોમારે જિલ્લા અધિકારી શ્રીઓને લખેલો છે. અહીંયા આ જ્યારે પત્ર લખ્યો ત્યારે એની તારીખ અહીંયા લખવામાં આવી છે દસ જનવરી બે હજાર પચીસ, એટલે કે દસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આ પત્ર લખવામાં આવ્યો છે. અને અહીંયા લખવામાં આવ્યું છે કે કૃષિ ભવન લખનઉ. પછી લખવામાં આવ્યું છે કે પત્રાંક પી ઓ એમ ઓ કિસાન, સમસ્ત ઉપ કૃષિ નિર્દેશક, ઉત્તર પ્રદેશ. પછી જણાવવામાં આવ્યું છે કે આજ દિનાંક દસ એક બે હજાર પચીસ को प्रधानमंत्री किसान सम्मान निधि योजना के अंतर्गत भारत सरकार द्वारा वीडियो कॉन्फ्रेंसिंग में अवगत कराया गया है कि दिनांक अठारह एक दो हज़ार पच्चीस को उन्नीसवीं किस्त माननीय प्रधानमंत्री जी द्वारा निर्गत की जाएगी। તો મિત્રો, અહીંયા આ પત્રની અંદર જણાવવામાં આવ્યું છે કે ભારત સરકાર દ્વારા એક વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જણાવવામાં આવ્યું છે કે જે પીએમ કિસાનનો ઓગણીસમો હપ્તો છે એ અઢાર એક બે હજાર પચીસના રોજ રિલીઝ કરવામાં આવશે એવું મિત્રો અહીંયા લખવામાં આવ્યું છે પત્રની અંદર. પછી મિત્રો વધુમાં લખવામાં આવ્યું છે કે इस क्रम में निर्देश किया गया है कि लाभार्थियों की लिस्ट दिनांक अग्यार एक दो हज़ार पच्चीस को जनपद स्तरीय लॉगिन पर उपलब्ध करा दिए जाएंगे, जिन्हें उसी दिन क्लोज कर अग्रसित करना है ताकि दिनांक बारह एक दो हज़ार पच्चीस को हस्ताक्षर उपरांत R O F O T O portal પર અપલોડ કી જા સકે. તો મિત્રો, અહીંયા જણાવવામાં આવ્યું છે કે જે લાભાર્થીઓનું લિસ્ટ છે એ લિસ્ટ તારીખ અગિયાર એક બે હજાર પચીસના રોજ જિલ્લાઓનું જે લોગિન છે એના પર ઉપલબ્ધ કરી દેવામાં આવશે.
એટલે તેને એ જ દિવસે ક્લોઝ કરી અપગ્રેડ કરવાનું છે. એટલે તારીખ બાર એક બે હજાર પચીસના સહી કરી અને R F O T O portal પર અપલોડ કરી શકાય એવું મિત્રો અહીંયા જણાવવામાં આવ્યું છે. પછી વધુમાં જણાવવામાં આવ્યું છે કે इस क्रम में आपको निर्देश किया जाता है कि दिनांक अग्यार एक બે હજાર પચીસ को प्रतिदिन की भांति कार्यालय खोलकर उपलब्ध लिस्ट को क्लोज करना सुनिश्चित करें, ताकि भारत सरकार द्वारा अपेक्षित कार्यवाही समयपूर्ण हो सके। એટલે કે આ પત્રથી આપને સુનિશ્ચિત કરવામાં આવે છે કે તારીખ અગિયાર એક બે હજાર પચીસના રોજ રોજની જેમ ઓફિસ ખોલી લિસ્ટને ક્લોઝ કરી ખાતરી કરે, કેમ કે ભારત સરકાર દ્વારા અપેક્ષિત કાર્યવાહી પૂર્ણ થઈ શકે એવું મિત્રો આ પત્રની અંદર જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, પી એમ કિસાન યોજનાનો જે બે હજારનો ઓગણીસમો હપ્તો છે એ અઢાર જાન્યુઆરીએ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. તો મિત્રો, ફાઇનલી બે હજારના ઓગણીસમાં હપ્તાની જે તારીખ છે એ અઢાર જાન્યુઆરી બે હજાર પચીસ છે. એટલે અઢાર જાન્યુઆરીએ દરેક ખેડૂતના ખાતામાં બે હજારનો જે ઓગણીસમો હપ્તો છે એ જમા કરી દેવામાં આવશે. જોકે ઓગણીસમા હપ્તાને લઈ અને હજુ સુધી જે પીએમ કિસાનના પોર્ટલ છે એ પોર્ટલ પર એનું કોઈ નોટિફિકેશન મૂકવામાં નથી આવ્યું કે નથી કોઈ જે પીએમ ઇવેન્ટની જે વેબસાઇટ છે, પીએમ ઇવેન્ટ વેબસાઇટ, એ વેબસાઇટ પર પણ કોઈ નોટિફિકેશન નથી મૂકવામાં આવ્યું. પણ અહીંયા જે આ પત્ર છે એ પત્ર ઉત્તર પ્રદેશના નાયબ નિયામક શ્રી ડૉક્ટર જીતેન્દ્રસિંહ તોમાર દ્વારા જે છે એ જણાવવામાં આવ્યું છે કે બે હજારનો ઓગણીસમો હપ્તો છે એ અઢાર જાન્યુઆરીએ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.